બોડેલી ખાતે સેવનથ સેન્સ હોસ્પિટલનું આજે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીના હસ્તે શુભારંભ કરાવવામાં આવ્યું. બોડેલીમાં સૌપ્રથમ આધુનિક ટેકનોલોજીથી સજ્જ 70 બેડની સુવિધાઓ સાથે બાળરોગ, એનઆઈસીયુ અને પીઆઈસીયુ, સામાન્ય દવા, આઈસીયુ સાથે ક્રિટિકલ કેર, ઓર્થોપેડિક અને joint replacement, spine surgery, laparoscopy અને જનરલ સર્જરી, ગેસ્ટ્રો સર્જરી, ત્વચા રોગ વિજ્ઞાન, કાન, નાક અને ગળું, આઘાત અને અકસ્માત ઈજાઓ, યુરોલોજી, પેથોલોજી, રેડિયોલોજી તથા સુપર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં અકસ્માતના કેસો પણ લાવવામાં આવશે. સાથે છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટના તેમજ આજુબાજુના જિલ્લામાંથી સારવાર માટે વડોદરાની હોસ્પિટલમાં જવું પડતું હતું, જેને લઈને હવે તમામ લોકોને આ અદ્યતન ટેકનોલોજીવાળી હોસ્પિટલમાં સુવિધાઓ મળી રહે તે હેતુથી આ હોસ્પિટલનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતના હસ્તે હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સાથે આ હોસ્પિટલમાં અદ્યતન તબીબી તકનીકથી સજ્જ શ્રેષ્ઠ લક્ઝરી હોસ્પિટલની સેવાઓ પૂરી પાડી રહી છે. ત્યારે આયુષ્માન કાર્ડ, મેડિક્લેમ ઇન્સ્યોરન્સ, ટીબીએની સુવિધા 24 કલાક ઉપલબ્ધ કરાવવામાં આવી છે. વધુમાં હોસ્પિટલના ફાઉન્ડરે જણાવ્યું કે
આજના દિવસે સેવન સેન્સ હોસ્પિટલના શુભારંભના દિવસે આપ સૌનું સ્વાગત છે. આજે અમે આ છોટાઉદેપુર જિલ્લામાં એક કોર્પોરેટ હોસ્પિટલ ચાલુ કરવા જઈ રહ્યા છે, જેની અંદર અતિ આધુનિક સાધનો, લોકોને અહીંયાથી બરોડા સુધી દોડવું ન પડે, અહીંયા જ એમને સારામાં સારી સર્વિસ મળી રહે અને સારામાં સારી મેડિકલ અને સર્વિસ બંને મળે એ હેતુથી અમે એક પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા આ હોસ્પિટલનો આજે શુભારંભ કરવા જઈ રહ્યા છીએ.
કઈ કઈ સુવિધાઓ?
બાકીની જે સુવિધાઓ છે એ અમારા સીઈઓ મિસ્ટર રોહિત આપશે આપણને.
आज हम यहाँ पे सेवन सेंस हॉस्पिटल के उद्घाटन के उपलक्ष्य में एकत्रित हुए हैं। हमारे पास यहाँ पे बोडेली के अंदर सबसे पहला आईसीयू हमारे हॉस्पिटल में आ रहा है। 11 बेड का आईसीयू है, जिसमें ऑल वेंटिलेटेड सपोर्ट के साथ है। जितनी भी लेटेस्ट मॉडर्न ऑपरेशन थिएटर की इक्विपमेंट्स और टेक्निक्स हैं, वो सारी चीज़ें हमारे हॉस्पिटल में हैं। किसी भी चीज़ के लिए, जैसे कोई क्रिटिकल पेशेंट है या पोस्ट ऑपरेटिव किसी को कुछ ट्रॉमा केस होता था, उसके लिए बड़ौदा जाना पड़ता था। अब किसी को भी बड़ौदा जाने की ज़रूरत नहीं है। क्लास 100 का मॉड्यूलर ओटी हमारे पास है, सारी लेटेस्ट टेक्निक्स और इंस्ट्रूमेंट हैं। हमारे जितने भी डॉक्टरों की टीम है, बोडेली का ये पहला हॉस्पिटल है जिसमें फुल टाइम डॉक्टर सिस्टम हम ला रहे हैं कि सारे डॉक्टर्स यहाँ पे 24/7 अवेलेबल होंगे। तो इमरजेंसी के दौरान भी कोई ट्रॉमा होता है, रोड एक्सीडेंट होता है, किसी को कोई वैसी तकलीफ़ होती है इमरजेंसी की, तो ऐसे केसेस में अभी किसी भी बोडेली या आसपास के लोगों को बड़ौदा जाने की ज़रूरत नहीं है। इसके अलावा हमारे हॉस्पिटल में सारे इंश्योरेंसेज, मेडिक्लेम और हेल्थ इंश्योरेंस सब चलेंगे। सारे के साथ हमारा हॉस्पिटल इम्पैनल्ड होगा। तो अब जिनको कैशलेस मेडिक्लेम फैसिलिटी के लिए भी बड़ौदा जाना पड़ता था, उनके लिए अब सारी सुविधाएं यहीं सेवन सेंस हॉस्पिटल में एक ही छत के अंदर में सारी चीज़ें अवेलेबल होंगी।